રાજકોટની મહારાણા પ્રતાપ સ્મૃતિ સંસ્થાન પ્રેરિત ઓમ શ્રી કૃષ્ણ વૈશ્વિક ક્ષત્રિય પરિવાર દ્વારા સમગ્ર રાજ્ય કક્ષાનો એકવીસમો સ્કિલ એવોર્ડ સેરેમનીનું આયોજન હેમુ ગઢવી નાટ્યગૃહ ખાતે કરવામાં આવ્યું હતું. આ સ્કિલ એવોર્ડ સેરેમની કાર્યક્રમમાં એજ્યુકેશન ફિલ્ડ સિવાયના તમામ ક્ષેત્રો જેવા કે રાષ્ટ્રપતિ ચંદ્રક વિજેતા, સ્પોર્ટ્સમાં નેશનલ લેવલે તેમજ ઇન્ટરનેશનલ લેવલે રમેલા ખેલાડીઓ, એનસીસી સી સર્ટિફિકેટ વગેરે ક્ષેત્રોમાં કરેલ શ્રેષ્ઠ પ્રદર્શન બદલ ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા, Gtpl હેથવે લિમિટેડના પ્રમોટર એન્ડ એમડી અનિરુદ્ધસિંહજી જાડેજા, પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી પ્રદીપસિંહજી વાઘેલા, જામનગરના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નેવું સન્માનાર્થીઓ ભાઈ બહેનોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
અચ્છા, ક્ષત્રિય સમાજ માટે પ્રતિવર્ષ મહારાણા પ્રતાપ સ્મૃતિ સંસ્થાન પ્રેરિત ઓમ શ્રી કૃષ્ણ વૈશ્વિક ક્ષત્રિય પરિવાર દ્વારા આયોજિત થતો આ સ્કિલ એવોર્ડ સેરેમની છે, જેમાં અમે એજ્યુકેશન ફિલ્ડને ટચ નથી કરતા, પણ એજ્યુકેશન સિવાય સ્પોર્ટ્સ, નેશનલ લેવલ, ઇન્ટરનેશનલ લેવલે રમેલા, N C C C certificate, A grade, B grade, bravery award અને અધર એચિવમેન્ટ, જેમ કે ચિત્રકલા, સંગીત કલા યા અધર આર્ટમાં ગોડ ગિફ્ટ હોય યા તો એ કૌશલ્યને પોતે સ્કિલ વિકસાવી હોય, એના માટે પ્રતિવર્ષ સન્માન માટે થતો આ કાર્યક્રમ છે સ્કિલ એવોર્ડ સેરેમની, જે એકવીસમો કાર્યક્રમ છે. વીસ વર્ષથી નિતાંત થતો આ કાર્યક્રમ છે. સન્માનાર્થીઓ કુલ નેવ હતા, જેમાં વિદ્યાર્થી તરીકે રમેલા બી હતા, વડીલો પણ હતા. એક મોટી ઉંમરના છ્યાસી વર્ષની ઉંમરે એટલા ગોલ્ડ મેડલ લાવેલા હતા. પોલીસ અધિકારી શ્રીઓ પણ હતા કે જેને ડીજીપી કમાન્ડેડ ડિસ્ક મળી હોય અને કોલેજના પ્રિન્સિપાલ શ્રીઓ હતા. આ કાર્યક્રમ અંતર્ગત અમારો સંદેશો એટલો જ છે, એજ્યુકેશનનું મહત્ત્વ છે જ, શિક્ષણની દિશામાં તમે આગળ વધો જ, પણ શિક્ષણ સિવાય પરમ કૃપાળુ પરમાત્માએ તમને આપેલી જે કંઈ પણ કલા હોય, જે કંઈ પણ શોખ હોય, એની પર પણ તમે એકાગ્રતા હોય, એની પર પણ કોન્સન્ટ્રેશન કરી તમે એને ડેવલપ કરો, ચાહે રમત હોય, ચાહે ચિત્ર હોય, ચાહે અધર્સ હોય. એ અમારો મૂળ આ કાર્યક્રમ દ્વારા અપાતો સંદેશો છે, થીમ છે. ઓગણીસ જૂન બે હજાર પાંચથી અમારો પ્રથમ કાર્યક્રમ શરૂ થયો, ત્યારથી અમારી પરંપરા છે કે અમે દર વખતે અન્ય જ્ઞાતિના પચાસથી સાઠ, જેમાં બધા જ હોય, બ્રાહ્મણ બી હોય, દલિત પણ હોય, ભરવાડ સમાજ પણ હોય, આહિર સમાજ હોય, પટેલ સમાજ હોય, કડિયા સમાજ હોય, કુંભાર સમાજ હોય, વાણંદ સમાજ હોય, આ બધા જ પ્રતિનિધિઓને અમે બાય પ્રોટોકોલ રિસ્પેક્ટથી એમને બોલાવતા હોઈએ છીએ અને એમને આ કાર્યક્રમથી સંદેશો આપતા હોઈએ છીએ કે રાષ્ટ્રના પટલ ઉપર જ્યારે વાત આવે ત્યારે વી ફોર વિથ.